સમરસ હોસ્ટેલમાં નવા વોર્ડન આવતા જ બગડ્યું હોસ્ટેલનું મેનેજમેન્ટ કે પછી જુનિયર સ્ટાફને નથી વોર્ડનનો ડર? સમરસ હોસ્ટેલમાં નવા વોર્ડન આવતા જ બગડ્યું હોસ્ટેલનું મેનેજમેન્ટ કે જુનિયર સ્ટાફને નથી વોર્ડનનો ડર? ગર્લ્સની વારંવાર કમ્પ્લેન કરવા છતાં જોવા મળ્યા નથી કંઈ પણ સુધારા, તો પણ વોર્ડન મેડમ તરફથી જવાબ મળે છે કે પહેલાં કરતાં ઘણો સુધારો થયો છે, પરંતુ સુધારો નહીં, વધારે મેનેજમેન્ટ ખરાબ થયું એવું લાગે છે. જ્યારે ડાઇનિંગ હોલમાં રસોઈ બનાવતા કારીગરો દ્વારા રોટલી તેમજ પાઉં એકબીજા પર ઉડાડીને મસ્તી કરે છે અને ઝઘડે છે, ત્યારે ગર્લ્સ દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા રોટલી અને શાક પૂરા થઈ ગયા છે, તો કહે છે કે તો વહેલા આવીને જમી લો અને તેમજ આગળ આવીને લઈ લો. તો શું આ બીજી ગર્લ્સ લાઇનમાં ઊભેલ છે તેના માટે આ ફેર રહેશે? સવારના નાસ્તામાં કશું જ ટેસ્ટ હોતો નથી. બપોર અને સાંજના જમવામાં શાક અને પાણી અલગ તરી આવે છે અને દાળ ભાત દાળ પીસ્યા વગરની આખી દાળ પીરસવામાં આવે છે. જ્યારે બોયઝ હોસ્ટેલ ઘણું જ સારું જમવાનું અને નાસ્તો પણ આપવામાં આવે છે, તો શું ગર્લ્સ અને બોયઝમાં જોવા મળ્યા છે ભેદભાવ? અને એક ડાઇનિંગ હોલમાં બે કાઉન્ટર હોવા છતાં એક જ કાઉન્ટર ચાલુ છે, જેનાથી છોકરીઓનો ટાઈમનો બગાડ અને 2 કલાકે જમવાનો વારો આવે છે. પાણીની પણ કમ્પ્લેન કરવા કંઈ પગલાં લેવામાં આવ્યા નથી. હોસ્ટેલ ટોટલ 4 વિંગ્સની છે, એ, બી, સી, ડી, જેમાંથી બી વિંગમાં ખાલી એક જ ફ્લોર ઉપર પીવા લાયક પાણી આવે છે અને ત્યાં પણ ગર્લ્સ પાણી ભરવા 1 કલાકની રાહ જોવી પડે છે. સવારે પણ વપરાશના પાણી પણ 1થી 2 કલાક આવીને બંધ થઈ જાય છે, તો સાંજ સુધી આવતું નથી, જેના લીધે સવારના સમયે ગર્લ્સને કોલેજ જવામાં પ્રોબ્લેમ પડે છે. અને કોલ કરીએ તો જુનિયર મેડમના જવાબમાં હોય છે કે તમે તમારા ટાઈમે પાણી માંગો છો એવું ન હોય. શું ગવર્મેન્ટે પાણી માટેનો કોઈ ટાઈમ આપેલો છે? કારણ કે જ્યારે મેડમને કમ્પ્લેન કરીએ છીએ ત્યારે મેડમ કહે છે કે ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટમાં એટલું લખેલ છે. નવા ઇન્ચાર્જ તરીકેની નિમણૂક થયેલા વોર્ડન મેડમને હજુ સુધી ક્યારેય ડાઇનિંગ હોલમાં રાઉન્ડમાં આવેલા હોય એવું જોવા મળ્યું નથી અને ક્યારેય ઓફિસ બહાર પણ રાઉન્ડમાં જોવા મળ્યા નથી. વોર્ડન મેડમને કમ્પ્લેન કરતાં મેડમ તરફથી જવાબ મળે છે કે થઈ જશે, પરંતુ એક પણ પ્રોબ્લેમ સારી રીતે સોલ્વ થતી નથી, જેના લીધે ગર્લ્સને થયા ઘણા સવાલો. શું આવું ચાલતું રહેશે તો સમરસ હોસ્ટેલની ગર્લ્સને હેલ્થ સારું રહેશે? શું ગર્લ્સનું ધ્યાન અભ્યાસમાં રહેશે કે આવા પ્રોબ્લેમના લીધે એમનો ટાઈમ વેસ્ટ થશે?
મારું નામ દીપ્તિ સગારકા છે. હું બરોડા સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં રહું છું. પાણીની સમસ્યાઓ અને જમવાની સમસ્યાઓ ઘણા સમયથી ચાલી રહી છે, જેમને મેં એમને રજૂઆત કરી છે પણ કાંઈ નિવારણ આવતું નથી હજી.
તો આજે જે મેં વોર્ડન સાથે વાત કરી છે, શું કહેવામાં આવ્યું?
જોઈએ કેવું ઇમ્પ્રૂવ આવે છે.
કયા પ્રકારની પ્રોબ્લેમ થતી હતી?
જમવામાં ઈયળો આવતા હતા ક્યારેક ક્યારેક, પછી જમવાની ક્વોલિટી સારી નથી હોતી. જેમ કે પાણી અને શાક જોઈએ તો તરી આવતો હોય, જ્યારે દાળ ભાતની દાળ આપે તો ક્યારેક પીસ્યા વગરની હોય છે.
તમારા
અને એ જ જગ્યાએ બોયઝ હોસ્ટેલમાં સારું જમવાનું આપે છે અને ગર્લ્સ હોસ્ટેલમાં ખરાબ. તો આમ તો નારા લગાવે છે ગવર્મેન્ટ કે બેટી બચાવો, તો શું બેટી
જમવામાં કીડાની કોઈ ફરિયાદ નથી.
આ બાજુ જોઈને બોલો.
જમવામાં કીડાની કોઈ ફરિયાદ કચેરી ખાતે અમને મળેલી નથી. પાણી તો અહીંયા 3 સંપ છે, મતલબ 3 બોરવેલ છે અને દરેક બ્લોકમાં સંપ છે. અમે ટાઈમ ટેબલ બનાવ્યું છે. દરેક બ્લોકમાં 8 ઓવરહેડ ટાંકીઓ છે 5-5 હજાર લીટરની. એટલે ટાઈમ ટેબલ જે નક્કી કર્યું છે એ પ્રમાણે રોજે રોજ એમને પાણીનો સપ્લાય આપવામાં આવે છે. ને પીવાનું પાણી માટે અહીંયા 15 પોઈન્ટ પર પીવાના પાણીની વ્યવસ્થા છે અને દરેક બ્લોકમાં પીવાનું પાણી આવે છે.
એમને એવો પણ આરોપ લગાવ્યો છે કે સાંજે જ્યારે જમવા બેઠા હોઈએ, 7થી 9નો ટાઈમ હોય અને ડીશમાં જમવાનું હોય તો બી એમ કે છે, ભાઈ ટાઈમ પૂરો થઈ ગયો, ઊભા થઈ જાઓ, ફટાફટ નીકળી જાઓ.
ના ના, કાલે રાત્રે છોલે ચણા ખૂટ્યા એવી ફરિયાદ થઈ રાત્રે 9 વાગે. તો કેન્ટીનનો સમય 7થી 9નો છે, તો પણ રાત્રે 10 વાગ્યા સુધી કેન્ટીન અમે ચાલુ રખાવડાવી અને તમામ છોકરીઓને ફરીથી બનાવીને જમવાનું પૂરું પાડ્યું. કોઈને એવું કહેવામાં નથી આવ્યું કે ટાઈમ પૂરો થઈ ગયો છે એટલે જમવાનું નહીં મળે. 9 વાગ્યાનો ટાઈમ છે છતાં રાત્રે 10 વાગ્યા સુધી કેન્ટીન ચાલુ રખાવવામાં આવી, ફરીથી જમવાનું બનાવવામાં આવ્યું અને બધાને જ ભોજન પૂરું પાડવામાં આવ્યું.
મેમ, ગુણવત્તાની વાત આવી છે, જમવાની ગુણવત્તા શું કહેશો?
ગુણવત્તા તો મેન્ટેન કરવામાં આવે જ છે. એજન્સીને અમે જે સુપરવાઇઝર છે એને કોઈ નાની મોટી છોકરીઓની ફરિયાદ હોય ટેસ્ટ બાબતે તો એમને અમે રૂબરૂમાં અહીંયા બોલાવીએ છીએ, એમને લેખિતમાં જાણ કરીએ છીએ અને ગુણવત્તા મેન્ટેન કરવામાં આવે છે.
જીવના જોખમે ખાવા મજબૂર બન્યા છે એવું કે છે.
વિદ્યાર્થીઓ
ના, એવું કંઈ છે નહીં. અને છોકરીઓના પોતાના બી રોજે રોજ અભિપ્રાય રજિસ્ટર મૂકે છે, એમાં અભિપ્રાય બી લેવામાં આવે છે એમના. અને એમાં નાની મોટી ફરિયાદ હોય તો અમે રોજે રોજ એનું ઇમ્પ્રુવમેન્ટ લાવતા રહીએ છીએ. બાકી એવું તો છે નહીં.
મેડમ, વિદ્યાર્થીઓ બધે.
ખાલી અત્યારે થોડો પ્રશ્ન એવો છે કે આરએનબી સિવિલ ડિપાર્ટમેન્ટ દ્વારા નીચેની કેન્ટીનનું આખું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, એટલે કેન્ટીન અમે ઉપર શિફ્ટ કરેલી છે. એના કારણે થોડુંક નીચે જમવાનું બનીને ઉપર છોકરીઓને પ્રોવાઈડ કરવામાં આવે છે. એ થોડુંક એ ડિસ્ટર્બન્સ છે, પણ એન્જિનિયર આરએનબીના અત્યારે હમણાં 5 મિનિટ પહેલાં જ આવી ગયા, રૂબરૂમાં ચર્ચા કરી, માણસો વધારીને નાઇટ શિફ્ટમાં કામ ચાલુ રખાવડાવી ને વિધિન 2 ડેઝ અમને આ બધું પાછું હેન્ડઓવર કરી દે, કામ કમ્પ્લીટ કરીને, એટલે એઝ it is થઈ જાય એવું અમે સતત એના ફોલોઅપ લઈ રહ્યા છીએ અને છોકરીઓને કોઈ પણ જાતની પરેશાની ના થાય એનું સતત ધ્યાન આપી રહ્યા છીએ.
વિદ્યાર્થીનીઓ એવું પણ કહી રહ્યા,
અને એજન્સી દ્વારા બી એમના જે બિલ આવે એની સાથે જે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ હોય છે એના ફૂડ રિપોર્ટ સબમિટ કરવાના હોય છે, પાણીનો જે રિપોર્ટ કરવાનો હોય કોર્પોરેશનની અંદર એ વોટરનો રિપોર્ટ બી કરવામાં આવે છે, એ બી બધું રિસેન્ટલી થયેલું છે. એટલે ગુણવત્તા બાબતે તો કોઈ પ્રશ્ન હોવાનો કોઈ સવાલ જ નથી, કારણ કે એ રિપોર્ટ અમે પોતે નથી જનરેટ કરતા, એ જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા જનરેટ કરવામાં આવે છે.
વિદ્યાર્થીનીઓને અંદર એવો ડર પણ હતો કે તેઓ અહીં વિરોધ પણ ન કરી શક્યા, એમને બહાર જઈને વિરોધ કરવો પડ્યો. અને હાલ એવું પણ એમને કીધું કે જો અમે આ રીતે તઈ વિરોધ કરતા તો આગળ જતાં અમને તકલીફ બી થઈ શકે એમ.
જરા પણ એવું જરા પણ તકલીફ નથી. વિદ્યાર્થીઓને લખવા માટે રજિસ્ટર મૂકેલું છે, ખુલ્લે આમ જેને જે લખવું એ લખી શકે છે અને અમારે એ વાંચીને એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું છે. રજિસ્ટર જમવાના સમય પર ટેબલ પર જ પડ્યું હોય.
બેન, 1000 છોકરીઓ છે અને કાઉન્ટર બી ઓછા રાખવામાં આવે છે, એના કારણે આવું થાય છે.
ઉપર અત્યારે કેન્ટીન શિફ્ટ કરી એટલે એક કાઉન્ટર હતું. પરમ દિવસે એવી રજૂઆત મળી, હોળી હિસાબે સંખ્યા ઓછી થઈ ગઈ હતી, એટલે એક કાઉન્ટર બપોરે તો થોડા, મતલબ થોડી થોડી છોકરીઓ જમવા આવતી, પણ સાંજના એટલે પરમ દિવસે થોડું ભીડ જેવું લાગ્યું, એટલે અમે સુપરવાઇઝરને કાલે જ બોલાવીને સૂચના આપી અને કાલથી જ બે કાઉન્ટર ચાલુ કરાવડાવી દીધા છે.
Thank you. શું નામ આપનું? શુભ નામ?
હેતલ રાવલ.
હેતલ?
હેતલબેન રાવલ.